Rajkot જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામને સો વર્ષ પૂર્ણ થતા ગામમાં શતાબ્દી મહોત્સવ સાથે ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ શતાબ્દી મહોત્સવમાં Rajkot લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ હાજરી આપી. આ સાથે જ પરસોત્તમ રૂપાલાએ જેતપુર શહેરના ધારેશ્વર પાસે આવેલા ક્ષત્રિય કાઠી સમાજના સૂર્ય મંદિરે દર્શન કર્યા અને જેતપુર કાઠી સમાજે પરસોત્તમ રૂપાલાનું ઢોલ નગારા અને ફુલહારથી સ્વાગત કર્યું.
આજે ભાગવત સપ્તાહ નિમિત્તે મારે પ્રેમગઢ મુકામે જવાનું થયું હતું. ભાગવત સપ્તાહની અંદર વ્યાસપીઠના આશીર્વાદ લઈ અને અમે પરત આવતા હતા. કાઠી સમાજના આગેવાનોએ, ખાસ કરીને અમારા વલકુભાઈ અને કનુભાઈએ, આજે સૂર્ય ઉપાસનાનો સમાજનો ખૂબ મોટો પર્વ હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવાની વર્ષો જૂની પરંપરા, એનું નિર્વહન નવી પેઢી પણ કરી રહી છે. એવા સમયે સૂર્ય મંદિરની બાજુમાંથી હું પસાર થઈ રહ્યો છું, તો મને સૂર્યદાદાના આશીર્વાદ અને ઉપવાસીઓની સાથે રામ રામ કરવા માટેનો અવસર આપ્યો. બધાનો આભાર. જય સૂર્યદેવ.